ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કામ કરતો કર્મચારી વલસાડથી નાનાપોંઢા થઈ મોરખલ જતી બસમાં બેસે છે અને જે સીટ પર વિદ્યાર્થીઓ બેઠો વિદ્યાર્થી બેઠો હતો એને ઉઠાડી મૂકે છે અને કહે છે કે આ અમારી પ્રાઇવેટ બસ છે.
હા, આટલે મેં બેહેલો તો તમારું શું બેહવાનું કામ? આટલે મેં બેહેલો કે નહીં ડેપોમાંથી?
તું બેહી નહીં યાર ડેપોમાંથી ભાઈ, નાના પોંડામાં બેહો એમ કેવું તમને લોકને.
તો ઉઠાડ્યો કેમ મને? નાના પોંડા મેં ઉતરી પડવાનો.
અરે નાના પોંડાની બસમાં આવો એમ કેવું. તમે કેમ સમજો ની વાતમાં?
પણ આ પ્રાઇવેટ બસ, આ પ્રાઇવેટ બસ છે,
પ્રાઇવેટ બસની કઈ વાત કરે ભાઈ? તમારે નાના પોંડામાં આવવાનું,
આ સર્વિસ બસ છે કે પ્રાઇવેટ બસ થોડી ને છે? તો
તમારે નાના પોંડામાં આવવાનું, તમારે બસ માંગો ભાઈ. તમે લોકો અમે હેરાન અમે થયા, હેરાન કરે તમે લોકોને.
હા, તો આ કંપની વાળાની થોડી ના છે. તો
થોડી છે, એવી વાત નહીં આવે, એવી વાત નહીં આવે.
તમારે બસ માંગવી પડે ભાઈ.
ભાઈ ભાઈ ભાઈ, બસ અમે બે જવા પડે કે તો પછી તો આવી તું તમે ઊંધી વાત કરે છે.
તું બેહી જા, તું બેહી જા ને. હા, તું બેહી જા, તું બેહી જાજો. તમારે બે વાગ્યાની બસ ખાલી જાય તો પછી બેહવું જોઈએ ને.
હમણાં હજુ આવે એક બસ આટા આટા તમારે આવવું પડે કે
કેવું
આ બસ કંપની વાળા છે સમજો, તમારે હારું અમે નાના પોણાની બસો મુકાવડાવી, બરાબર?
હું ઊંધી વાત કર્યા કરતે બસ તો આવે.
આ બસ અહીંયા ઓડી ઉભરાઈએ, કેટલા પેસેન્જર રહી જાય, આઈટીઆઈ વાળા કોલેજ વાળા રહી જાય, એક બસ એ બસ નહીં મૂકી તો કોઈ પૂછવાનું નહીં.
કેટલા પેસેન્જર? દોઢો પેસેન્જર બે.
તું રેકોર્ડિંગ કરે આ બાજુ મારું રેકોર્ડિંગ, તું આપની વાત રેકોર્ડિંગ કરો ને, તું કરાવો ને રેકોર્ડિંગ મારું.
એટલી બધી હોશિયારી હોય તો ત્યાં જવાનું કે એમ કેવું તમને? આટલી તારી મગજ ચાલતો હોય ને.
તમારે હારું બસ મુકાવીએ, તું રેકોર્ડિંગ કરે.
એમ ટ્રેનિંગ લેમ ઇલેક્ટ્રિશિયનમાં. તો એટલે મોરખલવાળી બસ બે વાગ્યેથી ત્યાંથી નીકળી ડેપોમાંથી, એટલે મોરખલવાળા બધા બેસીને આવ્યા ને સુકેશમાં આવીને એ લોકોની બસ ખરાબ થઈ ગઈ. પછી પછાડીથી નાના પોંડાની બસમાં અમે આવતા હતા. અમારી બસ એ લોકોએ ઊભી રાખી ને અમને એવી રીતે કહે કે તમે બધા ઉતરી પડો, અમે જવાના એમ. અમે બસ મુકાયેલી, અમારી ખરાબ થઈ ગઈ એટલે અમે હવે જવાના, તમે બધા ઉતરી પડો એમ. તો અમે સ્ટુડન્ટ લોકોએ બધાએ કીધું કે અમે હવે પૈસા ખર્ચીને આવીએ, પાસ અમે હવે પાસ કાઢેલો તો અમે નહીં ઉતરવાના એમ. તો વડીલ લોકોને હાથ પકડીને નીચે ઉતાર લે. અમે કીધું નહીં ઉતરવાનું એમ. અમે બધાને ઉપર ચડાવ્યા પાછા. તો અમને પછી ધમકી આપી એ લોકોએ કે આ બસ નાના પોંડા સુધી નહીં જશે એમ, નાના પોંડાથી આગળ પણ નહીં જવા દેશું, એવી રીતે અમને એ લોકોએ ધમકી આપી.
જે બાબતે આજે અમે વિદ્યાર્થીઓ સાથે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે.
તો બેહો તો એ ખાલી સીટ હતી, ત્યાં જઈને બેહો તો બાજુમાં એક ભાઈ હતા, એ કહે કે અહીંયા તમારે આ સીટ ખાલી રાખવા પડશે, કેમ કે અમારો ફ્રેન્ડ આવતો છે, અતુલ તે બેસતો છે એમ.
હમ હમ હમ
તો મેં કંઈ નહીં બોલ્યો ને બેસી જ રહ્યો. પછી અતુલ પાસે આવ્યા ને એનો ફ્રેન્ડ આવ્યો ને એ કહે કે આ બસ પ્રાઇવેટ છે ને અમારી જ છે એમ તમારે માનવાનું, ને જ્યારે સ્ટુડન્ટ આવે ને તો તમારે સ્ટુડન્ટ ઉઠી જવાનું ને પ્રાઇવેટ આ કંપનીવાળા લોકો આવે ને એ લોકોને જ બેસવા દેવાનું.
સરકારી બસ હતી?
હા, સરકારી બસ હતી.
સાહેબ, અમારી
ઓળખે છે અને ટચમાં છે કે એવું તેવું?
અતુલ નશે સાહેબ, અમે ઓળખીએ છીએ સાહેબ.
બસ વાત નહીં.
સાહેબ, અમારી આપ સાહેબને વિનંતી કે આવું તો વારંવાર બનતું આવ્યું છે અને જે કર્મચારીઓ છે, બધા કર્મચારીઓ એવા નથી, પરંતુ આવા અમુક કર્મચારીઓ સાહેબ, જે વિદ્યાર્થીઓ હોય કે કોઈ વડીલ હોય, એમને બી ઉઠાડી મૂકવાની ઘટના બની છે.
આ બાજુ તું ક્યાં તો અંદર ફોટોમાં આવી જાય.
એવી ઘટના બીજી ન બને એના માટે એક દાખલારૂપ કાર્યવાહી કરવી જોઈએ સાહેબ, વિનંતી અમારી.
શ્યોર થશે, થશે.
સમય પર નહીં આવે.
એક છોકરાએ મને વિડીયો મોકલ્યો અને Haber group India private limited Silvassa Morkhal કંપનીમાં કામ કરતા કર્મચારી જે વિદ્યાર્થીને સીટ પરથી ઉઠાડી મૂકે છે અને ત્યારબાદ એવું કહે કે તમારે પ્રાઇવેટ બસમાં આવવા, પ્રાઇવેટ બસ કરો. તો આ બસ એના બાપની છે કે એના બાપની છે કે એ આપણા બાપની છે? આપણા ટેક્સના પૈસા બસ ચાલે છે. એટલે પહેલાં એ કાન ખોલીને સાંભળી લે કે આ બસ છે ને અમારા ટેક્સના પૈસા ચાલે છે, તને એટલી બધી બસની જરૂર હોય ને તું ખાનગી બસમાં આવ, તારી કંપનીને કે તું તમારા માટે ખાનગી બસ મૂકે. બાકી આ વિદ્યાર્થીઓ સાથે જે વર્તન કરે બિલકુલ ચલાવી લેવાશે નહીં. કારણ કે એ જે વાત કરે છે ઘેટા બકરા જેવા, અમે કઈ ભાઈ આ ઘેટા બકરા નથી, આ દેશના માલિક છે, આ પહેલાં તો એને સાંભળી લેવું પડે. અને વિદ્યાર્થીઓનો આભાર માનું, આ વિદ્યાર્થીએ જે કર્યું ને એ કાબિલિયત તારીફ છે, કારણ કે આવી હિંમત બધાએ રાખવી પડશે. આ એક વિદ્યાર્થીના લીધે આખું વર્તન સુધરી જશે. એ લોકો એવું સમજી બેઠા છે, જે ટ્રેનમાં દાદાગીરી કરે છે ને એ જ દાદાગીરી અહીંયા બી એ લોકો ચલાવે છે. બધા કર્મચારીઓ એવા નથી, ઘણા કર્મચારીઓ સમજે છે બધાને, પરંતુ અમુક કર્મચારીઓને લીધે આખું બધા જ કર્મચારીઓ બદનામ થાય છે. સાથે જે કંડક્ટર હતો બસનો, એની પણ અમે તો ભૂલ ગણીએ છીએ અને એના પર બી કાર્યવાહી થવી જોઈએ, ડ્રાઈવર પર બી થવી જોઈએ. નવ મિનિટ સુધી વિદ્યાર્થી સાથે ઝઘડો થયો તો ડ્રાઈવર શું કરતો હતો? એણે બસ ઊભી રાખીને કંટ્રોલ રૂમમાં જાણ કરવાની એની ફરજ નહીં આવી? આવે ને એની ફરજ? કંડક્ટર સાંભળ્યા કરે, કંડક્ટર એવું કહે કે આ લોકો રોજના જાય છે એટલે કંડક્ટર ચૂપ રહે, એ કેટલું યોગ્ય? કંડક્ટરને બી એને એને એની સજા મળવી જોઈએ. આજે આપણે ફક્ત પોલીસ સ્ટેશન આપણે આપણી ફરિયાદ લઈને આવ્યા છે વિદ્યાર્થીઓ સાથે. આપણી ફરિયાદને અનુરૂપ કાર્યવાહી ન થઈ તો આગામી દિવસોમાં બસ રોકો આંદોલન પણ કરીશું. ડેપો પર બી બેસીને અને ડેપોને બી તાળાબંધી કરવાની તાકાત આપણે રાખીએ છીએ. અને વિદ્યાર્થીઓ જે આજે પાવર બતાવ્યો છે ને એ પાવર કાયમ રાખજો, કેમ કે આદિવાસી સમાજમાં હંમેશા પાવર રહેવો જોઈએ. વાયરમાં કરંટ નહીં હોય ને તો લોકો કપડાં જ ઉખાવે, એટલે આપણામાં હંમેશા પાવર હોવો જોઈએ. અને આ જે વિદ્યાર્થીઓ કર્યું એ બધાએ કરવાની તાકાત રાખવાની. ખોટું હોય ત્યાં એ સામે ખોટા હોય ને તો લડી લેવાનું, પછી કોઈ બી હોય. એટલે આજે આપણે શાંતિપૂર્ણ રીતે આપણે ફરિયાદ આપવાની છે. આપણી ફરિયાદ પર કાર્યવાહી થશે, મને વહીવટી તંત્ર પર સો ટકા વિશ્વાસ છે, પરંતુ ન કરે કાર્યવાહી તો આગામી દિવસમાં આ જ વિદ્યાર્થીઓ સાથે ડેપોના પર તાળાબંધી કરતા અટકાશું નહીં.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.